નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર પ્રવાહ વિદ્યુતની અંદર આપણે અવરોધોના શ્રેણીને સમાંતર જોડાણ આપણે જોઈશું. તો મિત્રો, પહેલાં શ્રેણી જોડાણ જોઈએ. જુદા જુદા મૂલ્યના એન અવરોધને જો આપણે શ્રેણીમાં જોડીએ તો એના સમતુલ્ય અવરોધનું મિત્રો આ સૂત્ર છે, બધા જ અવરોધનો સરવાળો કરવો, આવી રીતે જોડાણ હોય તો. અને મિત્રો, જો બધા અવરોધોનું મૂલ્ય સરખું હોય, ધારો કે બધા આર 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 છે, આર વત્તા આર વત્તા આર એન વખત હોય તો એનઆર આવશે. આનું ટૂંકું સૂત્ર છે. અને આનાથી જે અવરોધ મળે ને એ મહત્તમ અવરોધ મળે છે, એટલે આને આર મેક્સિમમ કહેવાય છે, મેક્સિમમ પણ કહી શકાય. સમાંતર જોડાણમાં શું આવશે મિત્રો, કે ધારો કે એન અવરોધ સમાંતરમાં જોડેલા છે તો એનો સમતુલ્ય અવરોધ વ્યસ્તના સરવાળા જેટલો થાય. ટૂંકમાં કેપેસિટરનું જે હતું ને મિત્રો, એના કરતાં ઉલટું છે. કેપેસિટરમાં આ છે ને શ્રેણી જોડાણ માટે હતું અને પ્લસવાળું હતું એ સમાંતર જોડાણ માટે હતું. જ્યારે અવરોધમાં ઉલટું છે, આ જોજો ખાસ. હવે એમાં મિત્રો એન અવરોધ એક સરખા હોય, બરાબર, વન અપન આર વત્તા વન અપન આર વત્તા વન અપન આર, તો શું થાય ખબર છે? આવું થાય, એન વખત વન અપન આર એન વખત, અને આનો વ્યસ્ત કરો એટલે આર બાય એન આવું થાય. અને મિત્રો આને લીધે જે અવરોધ મળે ને એ લઘુત્તમ મળે છે, આર મિનિમમ. તો આપણને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ અવરોધો છે એના મહત્તમ અને ન્યૂનતમનો ગુણોત્તર કેટલો? તો મેક્સિમમનું મિત્રો આપણે શું જોયું? એનઆર જોયું. મિનિમમનું શું જોયું? R by N. તો આર આર ઉડી જાય, એન સ્ક્વેર થાય. અને કદાચ નામ આપે કે ભાઈ મેક્સિમમ એક્સ છે, મિનિમમ વાય છે, તો કેટલું? તો વાય બરાબર એક્સ બરાબર એન સ્ક્વેર વાય. અથવા મેક્સિમમને વાય કહે, મિનિમમને એક્સ કહે, તો એમની વચ્ચેનો સંબંધ છે, બહુ અગત્યનો છે આ સંબંધ. જો આર વન અને આર ટુ અવરોધોના શ્રેણી અને સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધો સિરીઝ અને પેરેલલ આરએસ અને આરપી હોય, ધારો કે તમને કીધું છે કે ભાઈ શ્રેણી સમાંતરનું મૂલ્ય આપ્યું છે તો અવરોધનું મૂલ્ય કેટલું, બે અવરોધના શ્રેણી જોડાણનું આટલું છે, ધારો કે 10 છે, સમાંતર જોડાણનું 2 છે, તો બંને અવરોધો કેટલા? તો એનું મિત્રો સીધું સૂત્ર આવવું પડશે, R1 બરાબર મોટા કૌંસમાં RS plus RS square minus 4 RS RP અને આ R2 RS, અહીંયા એક માઇનસ આવશે, બસ આટલો ફરક છે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ છે અવરોધનું મિશ્ર જોડાણ. એમાં અલગ અલગ રીતે મિશ્ર જોડાણ જોઈએ કે અહીંયા બધે જ R1 અવરોધ એક સરખા છે, અહીંયા બધે R2 અવરોધ સરખા છે અને વચ્ચે જે અવરોધ છે ને R3 છે. તો આમના સમતુલ્ય અવરોધ મિત્રો કેટલા? તો કે એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ શોધવો હોય ને તો એનું આ શોર્ટકટ સૂત્ર છે 1 half R1 plus R2 plus 1 half કૌંસમાં R1 plus R2 square plus 4 R3 અને R1 plus R2 whole raise to 1 half ઘાત. ઓકે મિત્રો, જો આવી રીતે જોડાણ હોય, એ અવરોધ જ ના હોય તો એનું સૂત્ર એકદમ ટૂંકું છે, 1 હાફ R1 કૌંસમાં 1 પ્લસ વર્ગમૂળમાં 1 plus 4 R2 minus R1. એ અને બી વચ્ચેનો સમતુલ્ય જોડાણ. બીજું મિત્રો ખૂબ અગત્યની રીત છે કે ડેલ્ટા ટુ સ્ટાર અને ડેલ્ટા કહેવાય એનો સ્ટારમાં રૂપાંતરણ કરવું હોય, જો આવી રીતે સ્ટારમાં રૂપાંતરણ કરવું હોય અને આ સ્ટાર એનું ડેલ્ટામાં રૂપાંતરણ કરવું હોય તો મિત્રો શું આવે? આ 1 અને 2 વચ્ચેનો સમતુલ્ય અવરોધ એટલે R12, 2 અને 3 વચ્ચેનો, 3 અને 1 વચ્ચેનો, 1 2 અને 3, બરાબર? તો એમાંથી છે ને વચ્ચેથી આવી રીતે અવરોધ દોરે આવે આવી રીતે, બરાબર? આ છે R1, આ છે R2 અને R3. તો ખૂબ મોટી પ્રોસેસ દ્વારા આપણે એના સૂત્રો તારવીને બતાવ્યા છે. આપણે આને આવી રીતે પણ લખી શકાય કે R12 1 અને આ બંને કેવી રીતે છે, એને સમાંતરમાં છે, એવું પણ વિચારી શકાય. આ ત્રીજું બિંદુ છે ને એનામાં બે ભાગ પાડી દેવાય આમ, એટલે આ બંને શું થાય, આમ સમાંતરમાં થઈ જાય અને એને વચ્ચે આવી જાય છે, બરાબર છે? અને આપણે અહીંયા શું કરીએ, R1 R1 અને આને આમ સીધો કરી નાખીએ છીએ R2 R3. ખૂબ મોટું છે મિત્રો સ્ટાર નેટવર્કમાં 1 અને 2 વચ્ચેનો સમતુલ્ય અવરોધ, પણ હું તમને ફાઇનલી સૂત્ર જ કહું છું, બરાબર છે? બહુ વિસ્તૃત એકદમ સમજાઈ જાય એવી રીતે આપ્યું છે આ સૂત્ર. એ આપણે ડેલ્ટાનું સ્ટારમાં રૂપાંતરણ કરવું હોય અને જે R1 મેળવવું તો આપણે આ જે હતું ડેલ્ટા એને બદલે આપણે સ્ટારમાં કન્વર્ટ કર્યું હતું અને જે R1 મેળવવું હતું ને R1 એનું સૂત્ર છે. એમાં શું કરવાનું ખબર છે? આ બંને અને R13 આ બેનો ગુણાકાર કરી અને છેદમાં ત્રણે ત્રણનો સરવાળો કરવાનો. આ બેનો ગુણાકાર કર્યો આ મેળવવા માટે, બરાબર, અને છેદમાં ત્રણેયનો સરવાળો કર્યો. એવી જ રીતે મિત્રો R2 અહીંયા મેળવવું હોય R2, તો શું કર્યું ખબર? આ બેનો ગુણાકાર, અહીંયા R2 આપણે મેળવ્યું છે, R2, આ બેનો ગુણાકાર છેદમાં ત્રણેયનો સરવાળો. અને R3 મેળવવું હોય તો R3 એટલે કે અહીંયા મેળવવું છે R3, તો શું આવશે મિત્રો? R3, R1, R2 અને R3. તો R3માં શું આવશે? આ બેનો ગુણાકાર, જુઓ R23 31નો ગુણાકાર, છેદમાં ત્રણેયનો સરવાળો. તો આ શું હતું મિત્રો? ડેલ્ટાને સ્ટારમાં ફેરવવું હોય તો અમુક એકદમ ક્રિટિકલ આપણે નેટવર્ક આવે છે એની અંદર સોલ્યુશન માટે આ રીત ખૂબ ઉપયોગી છે. હવે આપણે સ્ટારને ડેલ્ટામાં ફેરવવું હોય તો શું? આ ત્રણે ત્રણ સૂત્ર છે ડેલ્ટા માટે સ્ટારમાં ફેરવા માટેના સૂત્રો છે. અને એમાંય તે મિત્રો બધા અવરોધનું જો મૂલ્ય સરખું હોય તો તો બહુ ઇઝી છે. આર હોય તો R/3 મળે છે, R1 R2 R3 ત્રણેય ત્રીજા ભાગના મળી જાય છે. હવે સ્ટારમાંથી ડેલ્ટામાં રૂપાંતરણ કરીએ, એટલી જ મોટી મેથડ દ્વારા આપણે આ સમજાવ્યું છે. પણ આમાં પણ હું તમને કહું કે આપણે ફાઇનલ સૂત્ર આપણે યાદ રાખીશું. જો આ જે સૂત્ર છે ને મિત્રો, R12 મેળવવું હોય તો ક્રમમાં R12 23 31 ગુણાકાર કરી અને સરવાળો કરવાનો, છેદમાં આ 12 છે તો R3 વડે ભાગો એટલે R12 મળશે. એટલે મિત્રો આ જે આપણે મેળવવું હોય ને R12, બરાબર, તો એના માટે આપણે શું કર્યું છે? R1 R2 ને R3. તો R12 મેળવવા માટે શું કર્યું? પહેલાં આ બેનો ગુણાકાર, પછી આ એનો સરવાળો, આ બેનો ગુણાકાર, આ બેનો ગુણાકાર, ત્રણે ત્રણનો ગુણાકાર, છેદમાં આની જે સામેની બાજુ છે ને આ આની સામેનું R3 એના વડે ભાગાકાર કર્યો છે, એટલે R12 મળશે. આવી જ રીતે R31 આપણે જોઈતું છે, આ બાજુ આપણે ધારો કે જોઈતું છે અહીંયા R31 બાજુ, તો આ મિત્રો શું કરવાનું? તો પણ ગુણાકાર તો સેમ જ છે, અને સામે જે હતું ને R2, આ R2 એના વડે ભાગાકાર કરવાનો R2. અને ત્રીજું તમને ખબર પડી જ ગઈ હશે કે R23 જોઈતું હોય R23, તો શું કરવું પડશે કે ત્રણે ત્રણનો ગુણાકાર તો ખરી જ, આ બેનો ગુણાકાર વત્તા બેનો ગુણાકાર વત્તા બેનો ગુણાકાર, છેદમાં એની સામેની જે બાજુ હોય કયું છે? R1 છે, બરાબર છે, એની સામેની બાજુ એમના વડે ભાગાકાર.
છે R1. એટલે આ હતું મિત્રો સ્ટારને ડેલ્ટામાં ફેરવવાની રીત. પેલું ડેલ્ટાને સ્ટારમાં ફેરવવાની રીત હતી. સૂત્ર આપણે સવિસ્તૃત તારવીને બતાવ્યા છે, પણ ખૂબ મોટી મેથડ હોય એટલે મિત્રો ફાઇનલી આપણા સૂત્ર ડાયરેક્ટ જ તમને યાદ રાખવાનું કીધું છે. કુલ 6 સૂત્રો છે, પણ એ ખૂબ એટલે ખૂબ અગત્યનું છે. એ સ્ટારમાંથી ડેલ્ટામાં ફેરવવા માટેના સૂત્રો છે 9, 10 અને 11. એટલે મિત્રો અવરોધોના શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ, પછી મિશ્ર જોડાણ અને ખૂબ અગત્યની રીત ડેલ્ટાને સ્ટારમાં રૂપાંતરણ કરવાની અને સ્ટારને ડેલ્ટામાં રૂપાંતરણ કરવાની, આ અવરોધની અંદર આપણે અભ્યાસ કર્યો મિત્રો. ખૂબ બધા એમસીક્યુ છે અવરોધના આ સમાંતર, શ્રેણી જોડાણ, મિશ્ર જોડાણના. એમાં મિત્રો આજે આપણે થિયરિકલ જે ટોપિક શીખવાડ્યા એ ખૂબ ખૂબ ઉપયોગી નીવડશે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે જે આપણો ટોપિક ચાલ્યો છે એ NEET અને JEEમાં ખૂબ જ ઉપયોગી છે. તો જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માગતા હોય તે આપણા આ જે વિડીયો લેક્ચર છે એનો વારંવાર મિત્રો અભ્યાસ કરો, તો ચોક્કસપણે તમે સ્કોર કરી શકશો. Thank you મિત્રો.